એક નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે આપણે ઘેર કાકાના ઘરે લગ્ન આવ્યા છે, તે આપણે અત્યારે ઘરનું કામ ચાલુ કર્યું છે. તે અત્યારે વાગે છે આપણે કલર. તો મિત્રો, તમે કલર બતાવો કે આપણો પોપટી પોપટી કલરનો કલર આપણે પસંદ કર્યો છે. તો અત્યારે કારીગરે જો કલર બનાવ્યો છે અને અંદર મિત્રો વાગે છે, તો આપણે કલર બતાવીએ. બરાબર, બીજો હાથ મારવો પડશે ને. ચલો મિત્રો, અત્યારે કારીગરો કલર કરે છે, તો પહેલાં અહીંયા કલર કરવા દઈએ. અને અત્યારે અમારા કાકાના ઘરે લગ્ન છે એટલે કલર બલર કરીને તૈયાર કરી દઈએ ઘર. તો મિત્રો, અત્યારે આપણે જમવાની તૈયારી થાય છે. જમવામાં છે ભટ્ટાની ભટ્ટા, ડેટી અને બધું ભટ્ટા, ચોરી અને બટાકા. તો મિત્રો, અત્યારે આપણે તૈયારી જમવાની થાય છે બપોરની. તો જમવાનું રસાવાળું બનાવજો આપણે ભાઈ, શું બનાવવાનું રામદેવ?
રસા.
હા, હલો, રસાવાળું બનાવજો ને. હેલો મિત્રો, અત્યારે આપણે આવ્યા છીએ નાસ્તો કરવા માટે. તો ગરમા ગરમ ગોટા બની રહ્યા છે. તમારે ખાવા હોય તો આવી જજો. આ જો ફાફડા છે, જલેબી છે.
બીજા પૈસા ના દઉં.
અમારા ભાઈ અત્યારે નાસ્તો કરી રહ્યા છે રામદેવસિંહ. બોલો ભાઈ, કેવા છે? એક નંબર ને સિવાય એક નંબર પહોંચ્યું. હા, લોટ બંધ થાય, ભૂખ લાગી છે હવે તો. તો મિત્રો, આપણે ને ઘર સાફ કરવા કાઢ્યું હોય ને તે બધો સામાન અમારો હોય પડે.
પપ્પા,
એ જુઓ, બધો સામાન હોય પડે. હા ભાઈ,
ભૂખ લાગી હોય તો મુંડી લાડુ કરો, મુંડી લાડુ ખો, મુંડી લાડુ ખો.
હા, બુંદી લાડવો. મિત્રો, અત્યારે આપણે એક રૂમનો કલર થઈ ગયો છે અને બીજા રૂમનો કલર ચાલુ થવા કરીએ છીએ. એક રૂમ એક રૂમનો કલર થઈ ગયો. હા, તમે જોઈ શકો છો, એક રૂમનો કલર થઈ ગયો છે અને હવે બીજી રૂમનો કલર ચાલુ કરીએ છીએ. અમારે લાપી મારી પડશે ને? અમારે લાપી મારી પડશે ને ત્યાં સર? મિત્રો, આપણે જેસીબી નવી સોરાઈ હતી ને, ત્યાં નવી જેસીબીની હાલત છે કરી તમે જુઓ.
રસોણ કપાડો ઊંચ ખુલ્યા ઊંચ.
આ હો પડે છે.
આખો સ્પેર પાર્ટ આ કારીગર અમારે ફોરમેન એવા હાથમાં આવ્યા ને તે પૂરી કરી નાખી છે સ્પેર પાર્ટ. તે સત્તર લાખ રૂપિયામાં સોરાઈ હતી.
अभी ठीक करके दे,
આ પેલી જાય હોને તોડી.
अभी ठीक करके देता हूँ।
કે કે અભી ઠીક કરકે દેતા હું કે છે.
તો ચલો મિત્રો, અત્યારે આ જેસીબીના સ્પેર પાર્ટ જુદા થઈને ફિટ કરી. જો મિત્રો, આપણે અત્યારે જમવા બેસી ગયા છીએ અને અમારા રામુભાઈ અત્યારે જમી છીએ.
જ્યાં મેં કરું પંખો કર દે, એક ઉપર કર દે.
જો તમે જોઈ શકો છો, અને આ અમારી ફેમિલી છે બધી. તો ચલો મિત્રો, આપણે અત્યારે પહેલાં જમી લઈએ. તો આપણે અત્યારે આવે છે શાકભાજી લેવા માટે, તો તમે જોઈ શકો છો. કોણ શું કરી દેજો ભાઈ. ચલો મિત્રો, આપણે શાકભાજી લઈને નીકળીએ હવે.